Amreli ના રાજસ્થળી ગામમાં દાદીએ પૌત્રની જ હત્યા કરી નાખી. કહેવાય છે કે ઘરડા દાદા દાદીને મૂડી કરતાં વધુ વ્યાજ વહાલું હોય, એટલે કે તેઓ પૌત્ર પૌત્રીને પોતાના જીવથી પણ વધારે વહાલ કરતા હોય છે. Amreli ના રાજસ્થળી ગામ નજીક રહેણાંક મકાનમાં બાળકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો, જેથી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પરંતુ Amreli ના રાજસ્થળી ગામ નજીક એક દાદી દાનવ બનેલી હતી. એક વર્ષનો પૌત્ર રડતા તેને શાંત કરવાને બદલે આ સનકીએ એક વર્ષના કુમળા બાળકને બચકા ભરી ભરી અને ઢોરમાર મારી અને મારી નાખ્યો. સમગ્ર ઘટનાની જાણ ગ્રામજનોએ પોલીસને કરતા હત્યાનો ભાંડો ફૂટ્યો છે. જોકે ચોવીસ કલાક પોલીસને ચક્રાવે ચડાવ્યા બાદ પોલીસે હત્યારી દાદીને ઝડપી પાડેલી છે. બાળકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા પોલીસે તાત્કાલિક ફોરેન્સિક પીએમ માટે bhavnagar બાળકનો મૃતદેહ મોકલી આપેલો હતો. ગત મોડી સાંજે bhavnagarથી ફોરેન્સિક રિપોર્ટ આવતા બાળકને માર માર્યાના કારણે મોત થયાનું ધ્યાન ઉપર આવેલું હતું. જેથી amreli જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ દ્વારા સ્થાનિક પોલીસને કડક સૂચના આપતા ડીવાયએસપી ચિરાગ દેસાઈના સુપરવિઝન હેઠળ amreli તાલુકા પીએસઆઈએ જાતે ફરિયાદી બની બાળકના દાદી આરોપી કુલશનબેન હુસેનભાઈ સૈયદ સામે હત્યાનો ગુનો નોંધેલો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે.
ગત રાત્રે જે બાળકની લાશ મળી એવી શું ઘટના હતી?
amreli તાલુકા પોલીસ સ્ટેશનના રાજસ્થળી ગામે એક વર્ષ બે માસનું કોઈ બાળક શંકાસ્પદ હાલતમાં મરણ ગયેલ છે તેવી પોલીસને જાણ થતા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હુસેનભાઈ બચુભાઈ સૈયદ, કે જે મરણ જનાર બાળકના દાદા હતા, તેમને મળી એની જાહેરાત લીધી. શરીરે નાની મોટી ઈજા, બચકા ભરેલા હોવાનું જણાવતા તાત્કાલિક પેનલ પીએમ માટે બાળકની બોડીને મોકલવામાં આવી. અકસ્માત મોત દાખલ કરેલ એ તપાસ દરમિયાન હકીકત જાહેર થયેલ. મરણ જનાર બાળક અને એની બેન બંને જણા પોતાની દાદી સાથે, કુલસનબેન હુસેનભાઈ સૈયદ સાથે રૂમમાં રમતા હતા, સૂતા હતા. એ દરમિયાન સાંજે સાડા ચાર પાંચ વાગ્યાના અરસામાં બાળક ખૂબ જોર જોરથી રડતું હતું, જેને શાંત કરવાનો કુસુમબેને પ્રયત્ન કર્યો. તેમ છતાં એ રડવાનું બંધ નહીં કરતા કુસુમબેનને ગુસ્સો આવી ગયેલો અને કુલસનબેને અલી રજાકના ગાલ પર, આંખ પર, કપાળના હાથ પગે બચકા ભરેલ તેમજ મોઢાના ભાગે અને હાથ પગના ભાગે લાપટ ઝાપટ કરેલ, બૂટ માર મારેલ અને ત્યારબાદ બાળક મરી ગયેલ. તપાસ દરમિયાન આટલું નક્કી થતા amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં મર્ડરનો ગુનો કુલસનબેન હુસેનભાઈ સૈયદ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં કુલસનબેન બચુ હુસેનભાઈ સૈયદ આરોપીની ધરપકડ કરેલ છે અને પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરી રહી છે.